હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ગુરુ પૂર્ણિમાને દિવસે અમે અમારા મંડળના બહેનો સાથે ગુરુ વંથલી ગુરુકુળ જઈ રહ્યા છીએ. તો અમે લોકોએ એવું નક્કી કર્યું કે આપણે બહેનો બહેનો છે ને રિક્ષા બંધવીને જઈએ. એટલે જો તમે જોવો, અમે બધાય કેવા ભરચક બેઠા છીએ, પણ અમને આમાં આનંદ આવે છે. અમારી ઘરની ફોર વ્હીલમાં અમે જતા હોય ને ત્યારે એટલો આનંદ ના આવે એટલો અમને આ સખી મંડળમાં જાય ને ત્યારે આનંદ આવે. તો અમે રિક્ષામાંથી ઉતરી અને એને વંથલી ગુરુકુળે પહોંચી ગયા. ખૂબ આનંદ છે, આજે ગુરુનું પૂજન થશે એને બહુ આનંદ હતી. કેટલા ક્યાં ને ક્યાંથી માણસો આવે છે ને જો તો આપણે આ વંથલી ગુરુકુળના ગેટ પાસે પહોંચી ગયા અને બધા બહેનો કે હાલો આપણો એક ફોટો લઈ લઈએ. એટલે પછી મેં કીધું હાલો ઊભી જાઓ બધા, એક યાદી માટે ફોટો તો લેવો જ પડે ને. એટલે અમે બધાય ઊભા રહ્યા ને હું થોડીક આગળ નીકળીને સેલ્ફી લેવા માંડી. પછી તો અમે છે ને મેં કીધું હાલો હાલો, પછી જગ્યા નહીં મળે બેસવાની. એક તો તમને ખબર છે ને કે ગુરુ પૂર્ણિમાના દિવસે બધા લોકો ગુરુને પૂજન કરે અને ગુરુને આશીર્વાદ લેવા આવે, એટલે માણસો બહુ ઝાઝા થઈ જાય. એટલે જો આ સરસ મજાનું આજુબાજુનું દ્રશ્ય તમને વંથલી ગુરુકુળનું બતાવું. કોઈ પણ પ્રસંગ વંથલી ગુરુકુળે હોય, જલજીરી એકાદશી હોય, ગુરુ પૂર્ણિમા હોય, સત્સંગ સભા હોય, ત્યારે બધા જ હરિભક્તો આજુબાજુના ગામવાળા છે ને એ જાતા હોય. તો અમે પણ જો પહોંચી ગયા અને અમે જઈએ છીએ. સામે એક મહિલા મંદિર, મહિલા માટેનું એક ઘનશ્યામ મહારાજનું નાનકડું મંદિર છે, ત્યાં તખતો છે, ત્યાં અમે પેલા પ્રદક્ષિણા કરશું. જો આવી ગયું મહિલા મંદિર, તો પ્રદક્ષિણા કરી લઈએ. અહીંયા બહુ ટ્રાફિક થઈ ગઈ છે હવે. એક તો રીમઝીમ રીમઝીમ વરસાદ થોડીક વાર આવ્યો અને પછી મેં કીધું આજ તો પલળીએ નહીં તો સારું. એટલે જો આ તખતો છે ને ભગવાનનો, ઘનશ્યામ મહારાજનો, તો બધાય પ્રદક્ષિણા કરી લઈએ અને પૂજન કરી લઈએ અહીંયા. અને બધાય કે અમને લેજો હો, અમને લેજો, એટલે અમે તમારા વિડીયામાં આવીને. આ મારું મંડળ છે હો, આમાં કાંઈ ન ઘટે. આ લોકો સાથ સહકાર દેવા માટે અવિરત મારી સાથે ઊભા જ હોય. ગમે ત્યારે કદાચ હું ફોન ભૂલી ગઈ હોઉં ને સભામાં, એમ કહે કે સભામાં વિડીયો ઉતારો આપણો, પહેલી તારીખની સભા હોય એનો, હું એમ કહું કે ભૂલી ગઈ ફોન, તો એ લોકો એમ કહે કે આપણે આ વિડીયો તો ઉતારવો જ જોઈએ ને, હું ભૂલી ગયા એ કે અમે નકર કેદી વિડીયામાં આવશું તમારા. તો એટલો સાથ સહકારી લોકો આપે. જો સભા મંડપ અડધો પોણો ભરાઈ ગયો છે અને આપણે જો સરસ મજાના તમને આજે દર્શન કરાવું. નીચે પુરુષોની સભા છે અને ઉપર બહેનોની છે. અને આજે બધા ફ્રૂટનો અન્નકોટ ભગવાનને ધર્યો છે, સહજાનંદ સ્વામી મહારાજને સરસ મજાના ફ્રૂટનો અન્નકોટ ધર્યો છે. અહીંયા સરસ મજાના સંગીતકારો છે અને એને બધા સંતોની જો છબી છે જો.
બધાના છબીમાં જો કેવા સરસ મજાના બધા જ એટલે બધા જ સંતોના દર્શન થાય. એને આ ભગવાનના સમયના સંતો છે, એના જો આ બધા ફોટા તમે જોયા ને જ્યારે સ્વામિનારાયણ ભગવાન હતા ત્યારના. એટલે બધા જ જો આવી ગયા છે અને બધા સભામાં વ્યવસ્થિત બેસી ગયા છે અને પ્રવચન ચાલુ થઈ ગયા છે. અને ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ વિશે આજે અમને ઘણું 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 બધા સંતો કહેશે અને એનો અમને બહુ એટલે બહુ આનંદ થાય. જ્યારે ગુરુ પૂર્ણિમા હોય અને વંથલી ગુરુકુળે આવીએ ત્યારે કંઈક અલગ જ પ્રકારનો ખુશીનો અહેસાસ થાય એમ આપણને કે જો કેવા સરસ લાગે છે ભગવાન, કેવા સરસ લાગે છે. અને કોઈ પણ જગ્યાએ તમે જાઓ, ગમે ત્યાં ગમે એ મંદિરમાં જાઓ, એટલે તમને તમારા મનને શાંતિ મળે જ. કારણ કે મનને શાંતિ મેળવવાનું એકમાત્ર જગ્યા હોય ને તો એ મંદિર છે. અને આપણા મનને શાંત રાખવું હોય, મનને શાંત કરવું હોય, અમુક પ્રશ્નોના ઉત્તર જોતા હોય ને તો મંદિરે આપણે જવું જ જોઈએ, જેથી કરીને આપણે જીવન જીવવાનો સરળ માર્ગ મળે, થોડુંક માર્ગદર્શન મળે. તો જો આ જોગી બાપાની મૂર્તિ અહીંયા બેસાડી છે, એ અમારા ગુરુ છે. અને જો દેવસ્વામી બાજુમાં બેઠા છે. અમે જોગી બાપાનું અને દેવસ્વામીનું બધાનું પુરુષો પૂજન કરશે અને અમે અહીંયા બહેનો ઉપર છબી છે એમાં અમે પૂજન કરી લેશું. અને બધા ધીમે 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 સમય જો અત્યારે થયો છે નવ, તો નવ વાગ્યાનો સમય થયો તોય આટલી પબ્લિક આવી ગઈ છે. અને તો વિચારો કે બપોર સુધીમાં કેટલો માણસો અહીંયા હશે. જો એટલે સભામાંથી સંતોએ કીધું કે બહેનોને ઉપર થોડીક જગ્યા ઓછી છે આપણે હમણાં, તોય કે થોડા થોડા આમ ખસીને જગ્યા ના રહેવા દેતા, એટલે પાછળ બધા જ જેટલા જેટલા આવે ને એ બધા આમાં સમાઈ જાય, બેસવામાં કોઈને સંકળાશ ન થાય એમ. એટલે અમે પણ જો અહીંયા વ્યવસ્થિત બેસી ગયા અને સામે અમે છે ને પ્રોજેક્ટની સામે બેઠા, એટલે અમને છે ને સરસ સીધું અમે પ્રોજેક્ટમાં સંતોના દર્શન કરી શકીએ, ગુરુજીના દર્શન કરી શકીએ. એટલે અમે સીધા બાજુમાં પ્રોજેક્ટની બાજુમાં જ બેસી ગયા અને હાથમાં માળા લઈ અને એને ભગવાનનું નામ લીધું અને આ સંતોના આશીર્વચનો, સંતોની વાણી સાંભળીને તો આપણા જીવનની અંદર ઘણી જ વખત ખૂબ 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 સમજવા જેવા પ્રશ્નોના જવાબ મળી જાય છે. પણ આપણને છે ને અત્યારે કોઈ સભા, કથા, વાર્તા ગમતું નથી. આપણા મનને, મન આપણું બીજે જ ભમે છે. આપણને સત્સંગ ઓછો ગમે છે અને ડિસ્કો, દાંડિયા, ધબા ધબી એ જ ગમે આપણને. જુઓ હવે થોડી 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 બહેનોમાં પણ ટ્રાફિક થવા માંડી હો, જો દેખાય છે. અત્યારે સાડા દસ થયા હતા, આટલી ટ્રાફિક થઈ ગઈ છે. તો વિચારો કે હજી તો દૂરના હોય એ આવે તો વાર લાગે. અને આજે આપણે જો સરસ મજાના સંતોના આશીર્વાદ સાંભળવાના છે અને સરસ મજાના આજે પૂજન કરશે એ વિધિ તમારે જોવાની છે. તો તમે આખો વિડીયો જોજો, જેથી તમને આજે ગુરુ પૂર્ણિમાનો સરસ મજાનો આ અદ્ભુત પ્રસંગ જોવા મળે. કારણ કે ગુરુ પૂર્ણિમાને દિવસે આ વિડીયાનું શૂટિંગ મેં લીધું હોય તો એનું એડિટિંગ કરતાં સેજ વાર લાગી એટલે આજે મૂકું છું, પણ આખો
તમે મુક્ત ગગનમાં છો જી હરનારા, તમે મુક્તિના દરવાજાને ખોલનારા, તમે મુક્તિના દરવાજાને ખોલનારા. ગુરુ મારા તારણહારા, ઓ ગુરુ મારા.
પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ યોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલી આંગણે ચાલતી માસિક સત્સંગ સભા અષાઢ સુધી પૂનમ અને ગુરુ વંદન દિવસ.
સભા પૂરી થઈ એટલે અમે લોકો બહેનો પહેલાં પ્રસાદ લેવા ભોજનાલયમાં ગયા. એટલે જો કેટલી સરસ મજાની બેઠક વ્યવસ્થા છે પ્રસાદ લેવાની, એક પણ ધક્કામુક્કી નહીં અને શાંતિથી બધા લાઈનમાં બેસી અને પ્રસાદ લે છે. જો, અને પ્રસાદમાં શું છે ને એ હું તમને જરૂરથી કહીશ કે આજે ગુરુ પૂર્ણિમા છે તો પ્રસાદ પણ કંઈક વિશેષ હોય. તો ચાલો હમણાં જો પીરસતા પીરસતા હું પીરસવાના સ્ટૂલ પાસે પહોંચીશ ને એટલે તમને ખબર પડી જશે કે આજે પ્રસાદમાં શું છે. જો અડધા લોકો તો જમવા પણ આવ્યા છે, અમે થોડુંક નિરાત રાખી કે આપણે પછી નિરાતે પ્રસાદ લેશું એમ. એટલે અમે અને અમારું ગ્રુપ છે ને ભોજનાલયમાં પ્રસાદ લેવા આવ્યા અને પ્રસાદ જોયો ને તો મોઢામાં પાણી આવી ગયા કે આ હા, કઈએ થાળીમાં પીરસાય ને કઈએ અમે જમીએ. તો સરસ મજાની પ્રસાદીમાં તો જો ગુંદી છે, પછી મોહનથાળ છે, ગુંદી, મોહનથાળ, ભજીયા, ચટણી એવું મને દેખાય છે. હમણાં લઉં એક પછી એક, પછી ખબર પડે. જો મોહનથાળ છે, ગુંદી છે, રોટલી છે, ભજીયા છે, ચટણી છે, દાળ ભાત અને શાક છે. એટલે જો બહુ સરસ સરસ પ્રસાદી છે. જો અમારે તો એકટાણા છે એટલે પ્રસાદી ઉપર આક્રમણ કરવાનું છે. જાણે એક ટાઈમ જ પ્રસાદ લેવાનો હોય એટલે અત્યારે આજ તો આપણું ભાવતું બધું જો થાળીમાં આવી ગયું હો. કેટલો મસ્ત પ્રસાદ. ને એમાંય તમે છે ને ગમે ત્યાં મંદિરે પ્રસાદ લ્યો ને ત્યારે તમને એનો સ્વાદ છે ને કંઈક અદ્ભુત આવે, કારણ કે ગમે એમ તો એ પ્રસાદી બની ગઈ હોય ને. તો જો આ સરસ મજાની પ્રસાદી અમે તો લઈ અને શાંતિથી ભગવાનને યાદ કરી અને હમણાં જમવા બેસી જાઉં તારે હરિહરની આકલ કરીને. પછી અમારે છે ને નવું મંદિર બને છે ને ત્યાં જોવા જવું છે, એટલે અમે છે ને પ્રસાદ લઈ અને નવું મંદિર બને ને ત્યાં જોવા આવ્યા. હજી નવું મંદિર બને જ છે. હમણાં બહુ ગુરુજી કહેતા હતા કે વહેલું બની જશે આપણું મંદિર, બધા પૂછતા હતા. એટલે જો કેવડી મોટી જગ્યામાં મસ્ત મંદિર બને છે આ. અને આમાં જો ઘણા જ લોકોએ ફાળો લખાવ્યો છે, કારણ કે જે મંદિર નિર્માણમાં જે ફાળો લખાવ્યો હોય ને એ આપણું આ જીવન અને બીજા જન્મનું ભાતું કહેવાય. એટલે બધા યશા યથાશક્તિ પ્રમાણે ફાળો લખાવ્યો. અને અમે જો આ મંદિર ફરતું જોઈ અને પછી હવે અમારે નીકળી જવું હતું, એટલે અમે ફટાફટથી મંદિર જોઈ અને નીચે આવ્યા તો બધા છૂટી છૂટી જગ્યાએ બેઠા હતા શાંતિથી. બધા પુરુષોની રાહ જોતા હોય ને, કારણ કે બહેનોને પહેલાં પ્રસાદ લેવાનો હતો, ભાઈઓને પછી હતો. એટલે અમે બધા જ જો નીચે ઉતરીને હવે અમે છે ને પાછા ઘરે જવા માટે ફૂલ તૈયારી કરીએ છીએ, બધાની રાહ જોઈએ છીએ અને રિક્ષામાં બેસી ગયા અને શાંતિથી ઘરે હવે હમણાં પહોંચી જશું. તો કેવો લાગ્યો આ સરસ મજાનો ગુરુકુળનો વ્લોગ્સ?